વરસાદ હોય, તડકો હોય કે સખત ગરમી હોય, ટ્રેનની સ્પીડમાં કોઈ ફરક પડતો નથી, પરંતુ ફરક પડે છે ધુમ્મસના કારણે. શિયાળામાં ઘણી વખત ટ્રેનો મોડી પડતી હોય છે. ઘણી વખત તો ટ્રેનને રદ કરવાની ફરજ પણ પડતી હોય છે. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે ધુમ્મસનો સામનો કરવામાં રેલવેના આટલા બધા પ્રયત્નો કેમ નિષ્ફળ સાબિત થાય છે? ધુમ્મસના કારણે ટ્રેન તેની નિર્ધારિત સ્પીડ પર કેમ દોડી શકતી નથી? જો તમને આ કારણ વિશે નથી ખ્યાલ તો આજે અમે તમને જણાવીશું કે ટ્રેનના ટ્રેકની બાજુમાં લાગેલા સિગ્નલ પ્રમાણે જ ટ્રેનને આગળ વધવું પડે છે. ધુમ્મસ દરમિયાન વિઝિબિલિટી ઓછી હોવાના કારણે પાયલટ માટે આ સિગ્નલ જોવું મુશ્કેલ બની જાય છે. આવી સ્થિતિમાં લાલ કે લીલી લાઇટ જોવા માટે પાયલટને ખૂબ જ નજીક જવું પડે છે અને આ કરવાથી તે સમયસર બ્રેક પણ લગાવી શકતા નથી, જેના કારણે ગમે ત્યારે મોટી રેલવે દુર્ઘટના સર્જાઈ શકે છે. આ કારણે ઠંડીની સિઝનમાં ધુમ્મસને જોતા ટ્રેનની મહત્તમ ગતિ મર્યાદામાં નોંધપાત્ર ઘટાડો થાય છે.